જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist. Welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરો કે સર્વજન મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. પુરુષોમાં જોવા મળતી શારીરિક સમસ્યા, કમજોરી, વીકનેસ, થાક, જે કાંઈ આપણે કહેતા હોય એના સૌથી મુખ્ય કારણો જે છે એમાં સૌથી મોટું અને મુખ્ય કારણ છે ધૂમ્રપાન. બીજું કારણ છે ઓબેસિટી, એટલે કે વધારે પડતું વજન. ત્રીજું છે યોગ્ય ખોરાકનો અભાવ અને ચોથું છે ટેન્શન, માનસિક ટેન્શન અને પૂરતી ઊંઘ ન લેવી. આ બધા કારણો જે છે પુરુષોની અંદર જોવા મળતી શારીરિક સમસ્યાઓ માટેના છે. આ બધા કારણોને લીધે પુરુષોની અંદર ટેસ્ટોસ્ટેરોન જે હોર્મોન છે એનું લેવલ ખૂબ ઘટી જાય છે. આ લેવલ ઘટવાથી સેક્સ સમસ્યા છે એમાં ખૂબ તકલીફ પડે છે, થાક લાગે છે, વીકનેસ રહે છે અને ખાસ કરીને આમ બહુ આમ શરીરમાં મજા ના આવે, સ્ફૂર્તિ જેવું ન રહે. આ બધા જે લક્ષણો જે છે એ શરીરની અંદર પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન ઘણી વખત લેવલ જો ઘટતું હોય તો એને લગતા જોવા મળે છે. તો પુરુષોમાં જોવા મળતી આ પ્રકારની શારીરિક સમસ્યાઓ એમાં ઇન્દ્રિયનું ઢીલાપણું, સંભોગની અંદર બરાબર સમયનો અભાવ હોવો, પછી ઉત્થાનમાં અભાવ હોવો, ઘણી વખત ઇન્દ્રિયનું ટૂંકાપણું અને આ બધા જે કાંઈ નપુંસકતાને જે કાંઈ લગતા કારણો છે એ તમામ કારણો જે છે એ ઘણી વખત પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન લેવલ હોર્મોન્સ કરતું હોય તો એને લઈને જોવા મળતા હોય છે. તો એના માટે યોગ્ય ડોક્ટરની એક વખત સલાહ લેવી ખૂબ જરૂરી છે. આ પ્રકારની જો સમસ્યા રહેતી હોય તો એક વખત જરૂર યોગ્ય ડોક્ટરની સલાહ લેવી. ઘણી વખત માનસિક લેવલ, માનસિક ચિંતા રહેતી હોય તો પણ આ પ્રકારની સમસ્યાનો ભોગ બનવું પડતું હોય છે. તો ખાસ કરીને હું પુરુષોને એટલું જ કહીશ કે જો તમારે આ સમસ્યામાંથી બહાર નીકળવું હોય તો સૌથી પહેલા તો યોગ્ય માત્રામાં ખોરાક લેવો ખૂબ જરૂરી છે. બીજું, પૂરતી ઊંઘ લેવી પણ ખૂબ જરૂરી છે. જો તમે માનસિક ટેન્શનમાંથી પસાર થતા હોય તો ધીમે ધીમે એમાંથી પેટમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરો. ખાસ કરીને વજન વધારે હોય તો વજનને ઘટાડવાનો પ્રયત્ન કરવો. અને સૌથી મહત્વનું બાબત છે ધૂમ્રપાન, એટલે કે આપણે એવી કોઈ પણ પ્રકારની આદત હોય કે જે ધૂમ્રપાનને લગતી હોય તો તમામ આદતોનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. એ તમે ધૂમ્રપાનની આદતોનો ત્યાગ તમે કરશો એટલે એ તો બધું ઠીક થશે, પણ બીજા ઘણા બધા ફાયદા તમને થશે. માટે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. શારીરિક સમસ્યા માટેની આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો આ આયુર્વેદિક કીટ વિશે તમારે વધુ માહિતી મેળવવી અથવા તો આ આયુર્વેદિક કીટ અમારી પાસેથી મગાવી હોય તો અમારા આ વોટ્સઅપ નંબરમાં તમે ડાયરેક્ટ મેસેજ કરી શકો છો.
પુરુષો માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ સારું રિઝલ્ટ મળે એવી આ કીટ જે છે, ઘણા મિત્રોએ અમારી પાસેથી મગાવેલી છે અને એ મિત્રો, તમામ મિત્રોને ખૂબ સારું રિઝલ્ટ પણ મળેલું છે. તો જે મિત્રોને આ કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ કીટ વિશે વધુ જાણકારી અમારી પાસેથી ઓર્ડર કરવો હોય તો અમારા આ વોટ્સઅપમાં મેસેજ કરી ડાયરેક્ટ અમારો સંપર્ક કરી શકો છો. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે.